મંગળ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાયનુપ. બોલો Swaminarayan ભગવાનની જય, હરે કૃષ્ણ મહારાજની જય. વહાલા ભક્તજનો, નિષ્કુળાનંદ સ્વામીએ સાંખ્ય યોગી શિરોમણી ભક્તોના નામ લેખા. મુખ્ય માચો સોમલો મુગત, સુરો માતરો અલૈયો ભક્ત. એ માંચા ખાચર એ બાળપણથી મુમુક્ષુ હતા. એમનું બ્રહ્મચર્ય વ્રતની દ્રઢતા એમની આપણે ગઈકાલે વાત કરી હતી. એ માચા ખાચર એકવાર એમની ડેલીમાં બેઠા હતા. બહુ મુમુક્ષુ હતા. આ જન્મે જ ભગવાન મેળવવાની એમની ઝંખના હતી, એટલા માટે એમણે સદાવ્રત બાંધેલું. સદાવ્રતમાં તીર્થયાત્રાળુઓ, સાધુ સંતો આવે અને ભેખમાં ક્યારેક ભગવાન આવી જાય તો ભગવાનનો ભેટો થઈ જાય અને ટુકડો ત્યાં પ્રભુ ઢુકડો એમ કહેવાય. એટલે પોતે સદાવ્રત બાંધેલું. એકવાર પોતાની ડેલીમાં બેઠા હતા, મનમાં વિચાર કરતા હતા કે આ જીવન તો જાય છે, ભગવાન ક્યારે મળશે? પ્રગટ ભગવાન મળી જાય તો આને આ દેહે મોક્ષ થઈ જાય. આવા હૃદયમાં સંકલ્પો થાય, મોક્ષ કરવાની, ભગવાન મેળવવાની અંદરથી મુમુક્ષુતા, ઝંખના. એમાં એમના મિત્ર ભોજો ચારણ એ આવ્યા.
બાપુ રામ રામ એવું કહ્યું. માચા ખાચરે જોયું, ત્યાં તો આ ભોજા ભગતને જોયા કે રામ રામ, આવો ભોજા ભગત, આવો ભાઈ. દરબાર, તમે કંઈક વિચારમાં ડૂબેલા હોય એવું લાગે છે. હા ભોજા, વિચાર તો બહુ આવે છે. શેના વિચારો આવે છે બાપુ? દરબારે કીધું કે ભોજા, હવે તો પ્રગટ ભગવાન મળી જાય તો કામ થઈ જાય. આમને આમ ક્યાં સુધી કેટલા જન્મ રખડશું? આ જીવે કેટલા જન્મ લીધા, લખ ચોરાસીમાં ફેરો, અનાદિ કાળથી આ જીવ રખડતો આવે છે. એમાં માનવ દેહ મળ્યો તો હવે આ દેહ જો ભગવાન મળી જાય ને તો હરાયા ઢોરની જેમ રખડવું મટે અને ભગવાન પાસે પહોંચી જવાય, છેલ્લો જન્મ થઈ જાય, એવા અંદરથી આમ વિચારો આવે છે. વાલા ભક્તો, આ માચા ખાચર એની કેવી મુમુક્ષુતા હશે, કેવા વિચારો એને આવે છે. ક્યારેક આપણે પણ સત્વગુણ હોય ત્યારે એકાંતમાં બેસીને વિચારો કરવા જોઈએ કે આપણા આત્માને ભગવાને આવું સરસ શરીર આપ્યું, હવે આ જન્મે છેલ્લો જન્મ કરી લેવો છે. હવે ગર્ભવાસ, લખ ચોરાસી એ દુઃખમાં જવું નથી, સાચે ઘરે પહોંચી જવું છે. આ દેહે ભગવાન મેળવવા છે. અંત સમયે ભગવાન આવીને ઊભા રહે એવું કરવું છે. અને એવું નહીં થાય તો પછી ક્યારે વારો આવશે? આપણા શાસ્ત્રોમાં માનવ દેહની દુર્લભતા ખૂબ કહી છે. આ ભગવાન મેળવવા માટે આ મનુષ્યનો દેહ છે.
ઘણીવાર આપણે સાંભળતા પણ હોઈએ, પણ એ વિચારને જ્યારે આપણો કરીએ ને ત્યારે કામ થાય. આ માચા ખાચરની કેવી મુમુક્ષુતા હશે કે આ દુઃખમાંથી બહાર નીકળી હવે તો હાચે ઘરે પહોંચી જઈએ, આ દેહ ભગવાન મળી જાય એવું કરી લેવું. એટલા માટે એમણે સદાવ્રત બાંધ્યું હતું અને મનમાં એવા સંકલ્પે અત્યાર સુધી ઘણા આવ્યા, પણ આપણું કલ્યાણ થાય એવા ભગવાનને ધારી રહેલા કોઈ સંત કે ભગવાન એ હજી આવ્યા નહીં, આવા મને મનમાં વિચારો આવે છે. પણ બાપુ, આ કળિયુગમાં પ્રગટ ભગવાન મળે ક્યાં? એટલે દરબારે કીધું, ભોજા, ભગવાન એમ ઘેર બેઠા થોડા મળે, એને ગોતવા પડે. ક્યાં ગોતવા જાશું બાપુ? દરબાર કે, ભોજા, આપણે એક કામ કરીએ, તું અને હું બંને ભગવાન ગોતવા નીકળીએ. આપણે તીર્થોમાં ફરીએ અને ક્યાં કોઈક આપણને શાંતિ થાય અને ભગવાન આ પૃથ્વી ઉપર વિચરતા હોય, આપણને ભેટો થઈ જાય તો આપણું કામ થઈ જાય. ભોજાએ કીધું, બાપુ, તમે તો ગામધણી કહેવાઓ, માટે તમે બાપુ રહેવા દ્યો, ભગવાન ગોતવા હું જાઉં. માચા ખાચરે કીધું, તો ભોજા, ધર્મના કામમાં ઢીલ ન હોય, તું આજે જ નીકળ. કેવી ભગવાન મેળવવાની ઈચ્છા હશે કે આ મનુષ્ય દેહનું કઈ નક્કી નથી, ક્યારે મૃત્યુ આવે એ પહેલા ભગવાન મેળવી લેવા. તો ભોજા, તું આજે જ નીકળ, પણ જોજે હો ભાઈ, ક્યાંક છેતરાતો નહીં, કારણ કે ક્યાંક ખોટામાં લેવાઈ જવાય તો આ જન્મ આપણો વયો જાય. ત્યારે ભોજાએ કીધું કે બાપુ, અમે ચારણ છીએ, માણસને જોવો ને ત્યાં એના રગ રગને જાણી લો.
અમને પારખા થઈ જાય, છેતરાવ નહીં. આવી અરસપરસ વાતો થઈ. માચા ખાચરે ખર્ચી આપી, તો આ ખર્ચી લઈ જા અને ભગવાન ગોતીને આવજે. અને ભોજા ચારણ ભગવાન ગોતવા માટે નીકળ્યા. માણા ઘણું ફરે વિચરીએ, પણ કોઈ ભગવાનને ગોતવા નીકળે એવા તો બહુ ઓછા હોય. એ ભોજા ચારણ બધા તીર્થોમાં વિચરણ કરે. જગન્નાથપુરી, રામેશ્વર, કાશી, ગોકુળ, મથુરા, હરિદ્વાર, બધા તીર્થોમાં ફર્યા, પણ પોતાના હૃદયમાં એક ભગવાનપણાનો અહેસાસ થાય એવી એમને શાંતિ થઈ ગઈ. દ્વારિકા જવા માટે નીકળ્યા. દ્વારિકા જતા રસ્તામાં લોજ ગામ, ત્યાં સદગુરુ રામાનંદ સ્વામી સદાવ્રત ચલાવતા. એટલે સેજે નીકળાતા તો સદાવ્રતમાં જાય. લોજ આવ્યા, ત્યાં રામાનંદ સ્વામી બિરાજતા હતા. એ સ્વામીના દર્શન કરીને એના અંતરમાં આમ શાંતિ થઈ. સદગુરુ રામાનંદ સ્વામી એ તો ઉદ્ધવજીનો અવતાર હતા. સ્વામીનો બહુ પ્રૌઢ પ્રતાપ હતો. ભગવાનને અખંડ ધારી રહેલા એ સંત હતા. સ્વામીના દર્શન કરતા શાંતિ થઈ ગઈ. રોકાણા, કથા વાર્તા સાંભળી, એને મનમાં એમ થયું કે આ રામાનંદ સ્વામી જ ભગવાન છે. એ ભગવાન જેવા હતા, એટલે એમને રામાનંદ સ્વામીમાં ભગવાનનો નિશ્ચય થયો. અને સ્વામી પાસે એમણે વર્તમાન ધરાવ્યા. થોડા દિવસ રોકાઈને ભોજો ચારણ ઉતાવળા ઉતાવળા કારિયાણી આવ્યા અને કહ્યું, બાપુ હું ભગવાન ખોળીને આવ્યો. માચા ખાચરને બધી વાત કરી. માચા ખાચર કે તો હાલો આજે જ જઈએ આપણે. એની મુમુક્ષુતા હતી. રામાનંદ સ્વામીના પ્રૌઢ પ્રતાપની બધી વાતો કરી અને એ વાતો કરતા કરતા ભગવાનનું સ્મરણ કરતા કરતા એ બંને લોજ આવ્યા, રામાનંદ સ્વામીના દર્શન કર્યા. માચા ખાચર એવા ઉત્તમ મુમુક્ષુ હતા. રામાનંદ સ્વામી જેવા સદગુરુ એમના દર્શન થયા, મળ્યા અને એમને પણ થયું કે નહીં, આ ભગવાન છે કે આ ભગવાનના બહુ નજીકના મહાપુરુષ છે. એમણે પણ રામાનંદ સ્વામીને ગુરુ તરીકે ધાર્યા અને એ બંને પાછા થોડા દિવસ સ્વામીનો સમાગમ કરી રોકાય અને કારિયાણી આવ્યા. રામાનંદ સ્વામી ધામમાં પધાર્યા, સહજાનંદ સ્વામીને ગાદીએ બેસાડ્યા. આ સમાચાર આ માચા ખાચર અને ભોજાચારણને મળ્યા એટલે બંને જણા મહારાજના સહજાનંદ સ્વામીના દર્શન કરવા માટે નીકળ્યા. ને માંગરોળમાં મહારાજે જન્માષ્ટમીનો ઉત્સવ કરેલો, એ ત્યાં માંગરોળ આવ્યા. એ વખતે મહારાજે સમાધિ પ્રકરણ ચલાવેલું, પોતાના ઐશ્વર્યના દર્શન બધાને કરાવતા. એમાં મહારાજના દર્શન કરી અને આ ઉત્તમ મુક્ત મુમુક્ષુ એમને મહારાજના દર્શન કરતા જ ચિત્તવૃત્તિ મહારાજની મૂર્તિમાં ચોંટી ગઈ, સમાધિ થઈ અને સમાધિમાં દિવ્ય અક્ષરધામના દર્શન થયા. આ સહજાનંદ સ્વામી દિવ્ય સિંહાસનમાં બેઠા હતા અને રામાનંદ સ્વામીને એમની સેવામાં જોયા અને મહારાજની એ મૂર્તિનું અપાર સુખ એમણે અનુભવ્યું. સમાધિમાંથી જાગ્યા તો સામે પણ સહજાનંદ સ્વામી બેઠા હતા. એમને નિશ્ચય થયો કે આ ભગવાન છે. રામાનંદ સ્વામીએ અમને આ ભગવાનના દર્શન કરાવ્યા, ભગવાન ઓળખાવ્યા. અને ત્યારથી માચા ખાચરને મહારાજનો અનન્ય નિશ્ચય થયો. ત્યાર પછી મહારાજ સરદાર પધાર્યા, ત્યાં માચા ખાચર આવ્યા હતા. આગળના માચા ખાચરના બહુ પ્રેરણાદાયી પ્રસંગો આપણે આવતીકાલની કથામાં લેશું. વાલા ભક્તજનો, આ માચા ખાચરનો પ્રસંગ એ આપણા આત્માને ઢંઢોળે અને જગાડે એવો છે.
આપણને તો ભગવાન મળી ગયા છે, Swaminarayan ભગવાનનો આપણને નિશ્ચય થયો છે, પણ મળી જાય પણ મહિમા ન હોય અને મુમુક્ષુતા ન હોય તો પૂરો લાભ ન લઈ શકાય. આપણા અંતરમાં માંચાખાચર જેવી મુમુક્ષુતા કેળવવી અને ભગવાનનો મહિમા સમજી અને આપણા હૃદયમાં દ્રઢ નિશ્ચય કરવો. આપણને તો એ પુરુષોત્તમ નારાયણ Swaminarayan ભગવાન એમની પ્રાપ્તિ થઈ ગઈ છે. એ તો મહારાજને ભાતા લઈ અને ભગવાનને ગોતવા નીકળ્યા હતા. આપણને સામેથી ભગવાન આવ્યા છે. ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું છે કે પહેલા તો ભગવાનને ગોતવા નીકળતા, અત્યારે ભગવાન અને સાધુ એ આપણને મુમુક્ષુને ખોળતા આવે છે. એવી સુલભતા આપણને મળી છે, પણ અંદરથી મુમુક્ષુતા આપણે કેળવવી તો આપણને જે પ્રાપ્તિ થાય એનો આનંદ આવે. એ ભગવાન Swaminarayan આપણને મળ્યા છે. તો આ માંચાખાચર એમની આવી મુમુક્ષુતા, ખપ, જાણે ભગવાન આ જન્મે મેળવી જ લેવા છે, છેલ્લો જન્મ કરવો છે, એવી એના હૃદયમાં એક ઝંખના હતી. બસ આપણને પણ એ જ મનુષ્ય દેહ મળ્યો છે, ભગવાન તો મળી ગયા છે, પણ એવો ખપ જગાડવો. ને વાલા ભક્તજનો, આ રજત જયંતિ મહોત્સવ નિમિત્તે આપણે દરરોજ ભક્ત ચિંતામણીના ભક્તોના પ્રસંગ કહીએ છીએ. તો આવો ખપ અને મુમુક્ષુતા, ભગવાનમાં પ્રીતિ, એ ભક્ત ચિંતામણી ગ્રંથના પાઠ કરવાથી ભગવાનમાં હેત થશે. એટલે દરરોજ એક પ્રકરણનો પાઠ કરીએ તો વર્ષમાં બે ભક્ત ચિંતામણીના પાઠ થઈ શકે. તો આપણું આ આયોજન છે, એમાં ભક્ત ચિંતામણીના પાઠ કરવાનો સૌ સંકલ્પ કરજો. આપણે 25 પુરસ્ચરણ કરવાના છે. 2700 જેટલા હરિભક્તો એમાં જોડાય તો આપણા પુરસ્ચરણ સારી રીતે પૂર્ણ થઈ જાય, મહારાજ આપણી ઉપર રાજી થાય અને એટલા ભક્તોને મહારાજમાં પ્રીતિ થશે. ઘણા ભક્તો જોડાઈ રહ્યા છે. અમારે મોરબીથી આ મકર સંક્રાંતિ મહોત્સવમાં મહોત્સવની જાહેરાત થઈ, આ અનુષ્ઠાનની વાત થઈ, ત્યારે મોરબીથી મગનભાઈ ભોરણિયા પધારેલા. તો એમણે સંકલ્પ કર્યો કે એક પુરસ્ચરણ સ્વામી હું કરાવીશ. એટલે 108 ભક્ત ચિંતામણીના પાઠ થાય ત્યારે પુરસ્ચરણ થાય.
તો એમણે કહ્યું, ભક્તોને જોડીશ અને 25 પાઠ પારાયણ તો અમારા પરિવારના સભ્યો અમે કરશું અને બીજા ભક્તોને હું જોડીશ. આવો સંકલ્પ મગનભાઈ ભોરણિયાએ કર્યો છે. મહારાજ એમની ઉપર ખૂબ રાજી થાય. તો આપ સૌ ભક્તો પણ તમે આ પાઠ કરવાના નિયમ રાખજો અને તમારા સગા સંબંધી, નજીકમાં રહેતા ભક્તજનો એમને પણ પ્રેરણા કરી અને ભગવાન અને સંતોનો રાજીપો લેવાનો સંકલ્પ કરજો. સહજાનંદ સ્વામી મહારાજની.